આજે જોવા જઈએ તો ભૂતકાળમાં શિક્ષણ મંત્રીએ કીધું હતું કે 1 સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકના અમે ફોર્મ ભરીશું. એ ફોર્મ ન ભરાણા એટલે અમે 4 દિવસનો શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી બંનેને ટાઈમ આપો કે તમે અમારા ફોર્મ ભરાવો. એ ફોર્મ ન ભર્યા એટલે આજે શિક્ષક દિન નિમિત્તે અમે હજારોની સંખ્યામાં તમામ જિલ્લે જિલ્લેથી, ગામડે ગામડેથી, તાલુકા તાલુકાથી શિક્ષકો હજારોની સંખ્યામાં gandhinagarમાં એકઠા થયા. અમે વિધાનસભા તરફ કૂચ પણ કરેલી પથિકાશ્રમ બસ સ્ટેશનથી, અને છેલ્લે નિવારણ એટલું જ આવ્યું કે શિક્ષણ મંત્રીએ સામે ઉઠીને આ 1.5 વર્ષના આંદોલનમાં પહેલી વખત શિક્ષણ મંત્રીએ એવું કીધું હોય કે તમે લોકો 5 મિત્રો આવો, અમે મળવા માટે તૈયાર છે. 5 મિત્રોને મળવા માટે બોલાવ્યા અને સાહેબે એમ કીધું કે જૂના શિક્ષકોનું કહેવાય જે બદલી કરેલા 4000 શિક્ષકો અને 1200 જેટલા આચાર્યો, એની આપણે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીએ પછી તમારી અમે ભરતી કરીશું. એના લીધે થઈ અને પોર્ટલને ખોલવા માટે થઈને પાછળ થયું હોય 15 દિવસ. તો મીડિયા મારફતે અમે શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનને એટલું જ કહેવા માગીએ છીએ કે તમે એમ કહેતા હોય કે 15 દિવસ પછી અમે ફોર્મ ભરવા માટેની જાહેરાત ઓપન કરીશું, તો 16 સપ્ટેમ્બરના રોજ અમારું પોર્ટલ ઓપન થવું જોઈએ. જો 16 સપ્ટેમ્બરના રોજ અમારા ફોર્મ નહીં ભરવામાં આવે તો 17 સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાન સાહેબનો બર્થડે આવે છે. 17 સપ્ટેમ્બરના રોજ સાહેબ જ્યારે ગુજરાતના પ્રવાસે હશે ત્યારે ફરીથી આ શિક્ષકો હજારોની ગુજરાતના પ્રવાસે હશે ત્યારે ફરીથી આ શિક્ષકો હજારોની સંખ્યામાં ગાંધી ચિંધ્યા માર્ગે અત્યારે અમારી લડત ચાલુ છે, જરૂર પડશે તો અમે ભગતસિંહના માર્ગે લડી લેવા માટે તૈયાર છે. અને મોદી સાહેબ માટે આ બહુ દુઃખદની વાત હશે ત્યારે કે એના જન્મદિવસ ઉપર લોકો રોડ ઉપર ઉતરે. એટલે અમે એટલું જ કહીએ છીએ કે સાહેબ, 16 સપ્ટેમ્બરની સંધ્યાએ તમે પોર્ટલ ઓપન કરી દેજો. એ એમ કહે છે કે 20 દિવસ, 25 દિવસ, ભાઈ આવા બધા તાઇફાઓ અમે નથી માનતા. હજુ પણ અમે કહીએ છીએ શિક્ષણ મંત્રીને, તમને 5 જણા મળીને આવ્યા ને તો પણ અમે એટલું જ કહીએ તમે વાયદા ઉપર ખરા ઉતરો. અને સાહેબે એમ કીધું છે કે ભાઈ અમે 15-15 દિવસ પાછળ તમારા ફોર્મ ભરાશે, તમારી બધી માંગ છે એ સંતોષવામાં આવશે, તમે મને મળવા આવી શકો. જોઈએ છે કાલે હું સચિવાલયના એન્ટ્રી લેવાનો, મને સચિવાલયના ગેટ નંબર 1 કોઈ પણ પોલીસકર્મી મને રોકવા ન જોઈએ, કેમ કે તમે મારા શિક્ષણ મંત્રી છો, હું ગુજરાતનો નાગરિક છું, મને હક અધિકારને ન્યાય છે તમને મળવાનો, એટલે મને ગેટે કોઈ રોકવા ન જોઈએ. જો ગેટે રોકશે તો મજા નહીં આવે. એટલે જોઈએ છે હવે કાલે સાહેબ મળે છે કે કેમ. તો મીઠી મીઠી વાત કરે છે, આ કોણીએ ગોળ ચોંટાડ્યો હોય કે 15 દિવસમાં તમારા ફોર્મ ભરી દેશું, આ કોણીએ જે ગોળ ચોંટાડ્યો એ મુજબ તમે 15 દીમાં અમારા ફોર્મ નહીં ભરો તો પછી તમે જોઈ લેજો. શિક્ષકો હવે છે ને અત્યાર સુધી શાંત હતા ને હવે તો બધા આક્રોશ. આ શિક્ષકો છે ને આંદોલન કરતા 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 1.5 વર્ષમાં મને તો એમ લાગે આંદોલન એક ધંધો બની ગયો હોય ને એવું જ લાગે. એટલે સાહેબ હવે તમે અમને કયા રસ્તે વળવા માંગો છો ને તમારા હાથમાં છે. જો તમે અમને શાળામાં હાજર નહીં કરો ને તો તમારી ખુરશીએ આવવાની અમારી તૈયારી છે. આંદોલનને આજે 10/7/2023 સતત અમે આંદોલનમાં જોઈએ તો ધરણા હોય, રેલી હોય, રચનાત્મક કાર્યક્રમ ભગવાનને આવેદન આપવાના હોય, બધું અમે કરી લીધું, નાના મોટા આયોજન કરી લીધા બધું. પણ શિક્ષણ મંત્રીને આજે શિક્ષક દિન હતો ને, એટલે પોતાની જાત ઉપર કોઈ કલંક ન કરે ને એટલા માટે એને બોલાવ્યા. શિક્ષણ મંત્રી બહુ શાણા છે, એને ખબર હતી કે આજે શિક્ષકોની જો ટીંગાટોળી થશે ને તો મારી જ ઉપર બધા દાવ લગાવશે. એટલે શિક્ષણ મંત્રીએ શાંતિપૂર્વક કીધું કે તમે મને મળવા આવો, હું મળવા માટે તૈયાર છું. એટલે જોઈએ છે હવે પોતાના વાયદા ઉપર એ ખરા ઉતરે છે કે કેમ, બાકી કેમ ઉતારવા એને ખરા એ અમને પણ આવડે છે.
ગયા વર્ષે અમે આંદોલન કર્યું હતું શિક્ષક ભરતીના માટે, પછી એક વર્ષ થઈ ગયા હજી સુધી અમારી ભરતી થઈ નથી. એટલે અમે ફરીથી આજે જેટલા પણ ભાવિ શિક્ષક છે gandhinagarમાં ભેગા થયા હતા. અમારી માંગ એક જ હતી, મતલબ જે સરકારે 24,700નું જે કેલેન્ડર આપ્યું હતું એના પ્રમાણે જે એક નવે જે જાહેરાત આવવાની હતી ટાટ એચએસની, એ ભરતી નથી આવી. એના કારણે અમે આજે ફરીથી gandhinagarમાં ભેગા થયા. પછી અમારામાંથી 5 જણા આજે જે માનનીય શિક્ષણ મંત્રી છે એમને મળવા માટે ગયેલા. પછી અમે રજૂઆત કરી કે સાહેબ, તમે જે ભરતી કેલેન્ડર આપ્યું હતું એના પ્રમાણે મારી ભરતી આવી નથી. ત્યારે સાહેબે એમ કીધું કે આચાર્યની ભરતી આવી ગઈ 1000, પછી જૂના શિક્ષકની જે બદલી થવાની છે ને, બદલીના કારણે તમારી ભરતી મોડી છે. એટલે કે જ્યારે જૂના શિક્ષકની બદલી થઈ જાય, 4000 લોકો એક જગ્યાથી બીજી જગ્યાએ જતા રહે, પછી એના પછી અમે ફરીથી રોસ્ટર મહેકમ મંગાવીશું, એના પછી તમારી લગભગ 15થી 20 દિવસની અંદર ટાટ એચએસની ભરતી આવી જશે. અને સાથે સાથે જે ટાટ એસની ભરતી છે 9થી 10ની, એની પણ લગભગ જો નહીં આવે તો એના પણ લગભગ 15થી 20 દિવસની અંદર એની પણ ભરતી આવી જશે. સાથે સાથે અમે બીજો પ્રશ્ન એ કર્યો કે સાહેબ, જો તમે જૂના શિક્ષક અને આચાર્યને લગભગ તમે બદલી કરો અને ભરતી કરો, લગભગ 5200 જગ્યા ફરીથી ખાલી થાય, એ 7500માં વધારો થશે કે નહીં? તો ત્યારે સાહેબે એમ કીધું વધારો થઈ પણ શકે છે, ના પણ થઈ શકે. એટલે અમે વિચાર કરીશું, જો અમને લાગશે કે વધારવા જેવું છે તો 7500માં વધારો થઈ શકે છે, નહીંતર તો 7500 શિક્ષણ સહાયકની ભરતી તો ફાઇનલ આવશે. અને સાથે સાથે વિદ્યા સહાયકની જે તારીખ આપેલું છે 1/11 અને 1/12, એ ફાઇનલ ભરતી 1/11 અને 1/12 સુધીમાં આવી જશે. પૂર્વક છે એટલે કે અમે એક આશા રાખીએ છીએ કે સાહેબ બધાની સામે, કેમ કે બે પીઆઈ અને સ્ટાફ બધા સામે હતા અને ઘણા બધા બીજા લોકો પણ સાથે હતા અને અમે 5 ઉમેદવાર હતા, એ બધાની સામે સાહેબે એમને આશ્વાસન આપ્યું છે. એટલે થોડીક તો વિશ્વાસ છે કે સાહેબ 15થી 20 દિવસમાં મારી ભરતી આવી જશે.